જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, કેમ છે? મજામાં? ખેતીકામ પૂરા થઈ ગયા કે મારી જેમ બાકી છે થોડું ઘણું? હવે આપણે વાત કરવાની છે ચોમાસાની. જે થોડાક દિવસ પહેલાં આપણે 2 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો, તે રસ્તાનું કામ ચાલતું હતું અને બનાવ્યો હતો. એ આપણે ટૂંકો વિડીયો બનાવીને થોડીક માહિતી આપી દીધી ખેડૂતને, કારણ કે સમય નહોતો. આજે થોડો સમય મળ્યો છે એટલે તમારા સમક્ષ ફરી આજે રજૂ થયો છું. ખેડૂત મિત્રો, અત્યારે તમને હું અહીંયા ચાર્ટ બતાવું છું મોડલના, જે લોંગના મોડલ હોય છે. હવે જે આપણે વાત કરવાની છે ચોમાસાની, કે આ પહેલો રાઉન્ડ કેવો રહેશે, તો ક્યારે ચાલુ થશે એ પણ. તો મિત્રો, આપણે જે અગાઉ પણ આપણે ઘણી વખત ફેસબુકમાં આપણે બહુ એક્ટિવ રહ્યા છીએ આ વખત, કારણ કે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો એટલે ફેસબુકની લિંક પણ આપણે પહેલાં કોમેન્ટ બોક્સમાં આપશું. આવા ફ્રેન્ડ રિક્વેસ્ટ ના મોકલશો, કારણ કે 5000 ફ્રેન્ડની લિમિટ હોય છે. ફોલો તમે કરી શકશો. ફોલો કરશો એટલે તમને બતાવશે જ્યારે ફેસબુકમાં મૂકીએ ત્યારે. તેમાં આપણે બહુ અગાઉ કહેલું હતું, નીચે નીચે તમે જોજો એટલે દેખાશે એમાં. એ ફેસબુકમાં તમે નીચે આવી લાવશો એટલે દેખાશે એમાં. હવે જે આપણે વાત કરવાની છે ચોમાસાના વરસાદની, તો સૌ પ્રથમ તો તમને જણાવી દઉં કે ચોમાસું છે એ બહુ સારું રહેવાનું છે આ વર્ષે. અને બીજા નંબરમાં કે આવતી 15થી 16 જૂન 2025, 15થી 16 જૂનની આસપાસથી ચોમાસાની એન્ટ્રી થઈ જશે ગુજરાત રાજ્યમાં અને ઘણા વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળશે. પછી જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તાર વધતો જશે. હવે થોડીક મૂંઝવણ અને થોડીક સાવચેતી. મૂંઝવણ એટલે એ રીતની કે અમુક વિસ્તાર એવા હશે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, એટલે એ મૂંઝવણ અને સાવચેતી છે. હવે કયા કયા વિસ્તારમાં કયો વિસ્તાર લઈએ આજે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે તેમાં, કારણ કે વરસાદનો રાઉન્ડ થોડોક લાંબો ચાલશે, એટલે હવે કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આપણે જોવા મળે એ જ્યારે સિસ્ટમ ગુજરાત તરફ આવે, ગુજરાતમાં એન્ટ્રી કરે ત્યારે આપણે ખ્યાલ આવી જશે થોડા દિવસ અગાઉ કે આ વિસ્તારમાં સાવચેત રહેવાનું છે, ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. હાલના મોડલ ચાર્ટ મુજબ આપણે બધું બતાવે છે, પણ હજી થોડા ઘણા ફેરફાર થતા હોય છે એમાં, એટલે અત્યારે કહેવું હજી થોડુંક વહેલું ગણાય. અને અહીંયા તમને લોંગના ચાર્ટ પણ બતાવું છું, એટલે તમને ખ્યાલ આવી જશે. પણ દક્ષિણ અને પશ્ચિમ વિસ્તાર જે છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ ચાર્ટ બતાવી રહ્યા છે. ચાલો હવે જોઈએ વરસાદનો રાઉન્ડ ચાલુ થાય તેની પહેલાં પહેલાં આપણે માર્ક કરીને આપશું કયા કયા વિસ્તારમાં કેવા વરસાદ થશે એ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.